હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, સદગુરુનું ભજન. ભજન નીચે મેં લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. તમને મારું ભજન સારું લાગે તો લાઈક જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
મારા સતગુરુએ શાનમાં સમજાવ્યું રે, મારા સતગુરુએ શાનમાં સમજાવ્યું રે, બાળક ના કરીએ અધૂરિયાની વાત, આ તો અટપટતા ખેલમાં ખેલવું રે. બાળક ના કરીએ અધૂરિયાની વાત, આ તો અટપટતા ખેલમાં ખેલવું રે. કોઈ સુરા મળે તો રાઉ રેડીએ રે, કોઈ સુરા મળે તો રાઉ રેડીએ રે, એને સમજાવો ભક્તિ નિશાન, આ તો અટપટતા ખેલમાં ખેલવું રે. એને સમજાવો ભક્તિ નિશાન, આ તો અટપટતા ખેલમાં ખેલવું રે. તમે સુરવીર બનીને ભક્તિ કરજો, તમે સુરવીર બનીને ભક્તિ કરજો રે, એમાં કાચા પોસાનું નથી કામ, આ તો અટપટતા ખેલમાં ખેલવું રે. મારા ગુરુજીએ મહામંત્ર આપ્યો રે, ઓહમ સોહમના જપવા જાપ, આ તો અટપટતા ખેલમાં ખેલવું રે. મરજીવા હશે તે મોજ માણશે રે, ઓલ્યા આળસુ ઊંઘણશી રહી જાય, આ તો અટપટતા ખેલમાં ખેલવું. ગુરુ શરણે રહીને બાળક બોલિયા રે, ગુરુ શરણે રહીને બાળક બોલિયા, મારા સતગુરુને વંદન વારંવાર, આ તો અટપટતા ખેલમાં ખેલવું રે. મારા સતગુરુએ શાનમાં સમજાવ્યું રે, બાળક ના કરીએ અધૂરિયાની વાત, આ તો અટપટતા ખેલમાં ખેલવું રે.